ભુજમાં સાતમાઠમ મેળાની તૈયારીઓનો ધમધમાટ ભુજ શહેરમાં કચ્છવાસીઓના લોકપ્રિય સાતમાઠમના મેળાની તૈયારીઓ હાલમાં જોરશોરથી ચાલી રહી છે હમીરસર કાંઠેથી નાકા ઉમેદનગર માર્ગ તથા ખેંગારબાગ સુધી યોજાતો આ મેળો આ વર્ષે પણ રવિવાર આસપાસ આવતા ત્રણ દિવસ શુક્રવારથી રવિવાર સુધી ઉજવાશે ભુજ સુધરાઈ દ્વારા બહાર પાડવામાં આવેલ ટેન્ડરમાં સૌથી વધુ રૂપિયા છ પોઈન્ટ સાઠ લાખનો ભાવ આપનાર ભુજના ટોયમોલને કોન્ટ્રાક્ટ ફાળવાયો છે રમકડા ચકડોળ ખાણીપીણી સહિત સ્ટોલ ધારકોએ જગ્યાઓ બુક કરાવીને તૈયારી શરૂ કરી દીધી છે ટ્રેન ચકડોળ અને અન્ય રાઇડ્સનું મટીરિયલ સ્થળ પર ઉતારી ફિટિંગ કામ ઝડપથી ચાલી રહ્યું છે જ્યારે વડીલો પોતાના બાળપણના મેળાની યાદોમાં ખોવાઈ રહ્યા છે ત્યારે બાળકો ઉત્સાહભેર રાઇડ્સ અને મોજની રાહ જોઈ રહ્યા છે વરસાદ ખેંચાતા હમીરસર તળાવ હજુ ભરાયું નથી છતાં વાતાવરણમાં ફેરફાર સાથે મેળાની રોનકમાં કોઈ ઘટાડો જોવા નહીં મળે વેપારીઓ પણ વરસાદના જોખમ વચ્ચે સ્ટોલ બુકિંગ કરવા આગળ આવી રહ્યા છે સ્થાનિક લોક માંગ મુજબ ઉમેદનગર नगर માર્ગ તરફના પ્રવેશ દ્વાર સુધીનો અંતર ઘટાડવા માટે લેકવ્યુ નજીક parking ની સુવિધા ગોઠવાય તેવી આશા છે હાલ તો સમગ્ર મેળા વિસ્તાર ખાતે ધમધમાટીભરી તૈયારી ચાલી રહી છે અને ભુજવાસીઓ આતુરતાપૂર્વક 7મા 8મનો રંગીન મેળો માણવાની રાહ જોઈ રહ્યા છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી રિંગ રોડ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારી એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારી એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની ની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો